સાવલીમાં ચિસ્તીયા સમૂહ લગ્નોત્સવ સેવા ગ્રુપ દ્વારા એક હિન્દુ સમાજના સહિત 51 જોડાના સમૂહ લગ્નનું આયોજન સ્થાનિક ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. vadodara જિલ્લાના સાવલીમાં ધારાસભ્ય કેતન ઇનામદારના પિતા સ્વર્ગીય મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજવામાં આવે છે, જે અંતર્ગત સાવલીના ચિસ્તીયા સમૂહ લગ્નોત્સવ સેવા ગ્રુપ દ્વારા એક હિન્દુ જોડા સહિત 51 જોડાના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં નિકાહ સાથે શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન સંપન્ન થયા હતા અને નવદંપતીએ પ્રભુતામાં પગલાં ડગભરી વિવાહિત જીવનની શરૂઆત કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત જિલ્લા પંચાયતના સદસ્ય, નગરપાલિકાના પ્રમુખ, વિવિધ ટ્રસ્ટી મંડળો, આયોજકો તેમજ દાતાઓ હાજર રહ્યા હતા.
આજરોજ સાવલી મુકામે ચિસ્તીયા સર્વ સમાજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા 51 નવયુગલ દંપતીઓના સમૂહલગ્ન મહોત્સવ રાખવામાં આવેલ છે. એમાં 50 દીકરા દીકરીઓની નિકાહ કરવાની અને એક હિન્દુ શાસ્ત્રો પ્રમાણે, હિન્દુ વિધિ પ્રમાણે એક નવયુગલ દંપતીએ આજે પ્રભુતાના પગલાં પાડ્યા છે. ખરેખર આવા સમાજ ઉપયોગી કાર્ય માટે હું આ કમિટીના તમામ મેમ્બરોને હૃદયથી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ઉપરવાળા એમને આવા નવા કાર્ય કરવાની શક્તિ આપે અને આ કમિટી જેવા કાર્ય મારા ભારતભરના તમામ નવયુવાનો આવા સારા કાર્યોમાં જોડાય અને આવા જ સારા કાર્ય કરવાની એમને પ્રેરણા મળતી રહે. સમાજની અંદર આજે સમૂહ લગ્ન એ ખૂબ મોટું કામ છે, કારણ કે જ્યારે લગ્નનો ખર્ચનો ભાર ઓછો કરવા માટે આવી કમિટીઓ ભેગી થઈને માનવ સેવાનું કામ કરતું હોય તેમાં સૌએ જોડાવવું જોઈએ. ફરી એક વખત નવયુગલ દંપતીઓને હૃદયથી શુભેચ્છાઓ આપું છું કે એમનું આ લગ્ન જીવન સુખ સમૃદ્ધિમય અને એકદમ આનંદમય જીવન જાય. અને આવતા વર્ષે બીજી તારીખે આજ 2/2/2026ના રોજ વાંકાનેર ખાતે એ લોકોએ સર્વધર્મ સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું જો આજે એલાન કર્યું છે એ માટે પણ એમને હું હૃદયથી અભિનંદન આપું છું. અને ફરી એક વખત આ કમિટીના તમામ મેમ્બરોને દિલથી શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.